આમ આદમી પાર્ટીના dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને આજે ગુજરાત હાઈકોર્ટ તરફથી જામીન મળ્યા છે, પરંતુ શરત મૂકવામાં આવી છે. જે શરતની વાત કરીએ તો તેઓ પોતાના કોન્સ્ટિટ્યુન્સી વિસ્તાર એટલે કે મત વિસ્તાર dediapada માં નહીં પ્રવેશી શકે. ત્યારે હાલ જે આ ચુકાદો આજે આવ્યો છે તેને લઈને આદિવાસી સમાજમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવાના સમર્થકો છે તે જશ્નની ઉજવણી કરી રહ્યા છે. આવતીકાલે સવારે ધારાસભ્ય chaitar vasava વડોદરા સેન્ટ્રલ જેલમાંથી બહાર નીકળવાના છે. ત્યારે આ બાબતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwalની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના જેલ યોગ પૂરા થયા છે. તેઓ હવે લોકો વચ્ચે જોવા મળશે. આવતીકાલે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી તેઓ બહાર આવશે અને આદિવાસી સમાજના લોકો, સમર્થકો તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે તેઓ મુલાકાત કરવાના છે. જે રીતે અલગ અલગ મુદ્દાઓને લઈને અવારનવાર તેઓ લડાયક ભૂમિકામાં જોવા મળતા હતા, જેમાં મનરેગા કૌભાંડનો મામલો હોય કે પછી આદિવાસી વિસ્તારોમાં શિક્ષણની દયનીય હાલત હોય કે પછી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના સ્કોલરશીપનો મુદ્દો હોય, તેને લઈને તે ગાંધીનગરનો ઘેરાવ પણ કરતા હતા. પરંતુ થોડાક સમય અગાઉ જે dediapada માં તેમની સામે હત્યાના પ્રયાસનો જે ગુનો નોંધાયો હતો અને અઢી મહિનાથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા. ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં આજે તેમના કેસ મામલે સુનાવણી થઈ અને જામીન ગુજરાત હાઈકોર્ટે આજે તેમના મંજૂર કર્યા, જેમાં આજે તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાને કેટલીક શરતો પાળવી પડશે, જેમાંથી એક શરત છે કે તેઓ dediapada માં નહીં પ્રવેશી શકે. ત્યારે આ મામલે સવારથી જ આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મામલે સામે આવી રહી છે અને આને લઈને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwalનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. જે નિવેદનમાં arvind kejriwal કહી રહ્યા છે, सत्य परेशान हो सकता है लेकिन पराजित नहीं। गुजरात में आपके एम एल ए और आदिवासी समाज के बेटे chaitar vasava आखिरकार जेल से बाहर आ रहे हैं। ये आपके शेर हैं जो झूठी धमकियां और जेल के डर से रुकने वाले नहीं। આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal. તેમણે ટ્વિટરના માધ્યમથી આ ટ્વીટ કર્યું છે. તેમણે આમ આદમી પાર્ટીના શેર ગણાવ્યા છે. ચૈતર વસાવાને કહ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ધમકીઓ અને જેલથી ડરતા નથી. તેમણે સત્યની જીત થઈ હોય તે પ્રકારનો દાવો પણ કર્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે આગામી સમયમાં ધારાસભ્ય chaitar vasava કઈ રીતે કેટલા ખતરનાક સાબિત થાય છે, કેટલો કેવો હુંકાર તેઓ લોકો વચ્ચે ભરે છે, આંદોલન સરકાર સામે કરે છે અને કેટલી આક્રમકતા હવે તેમનામાં જોવા મળે છે, એ તમામ બાબતો પર હાલ તો પ્રશ્નાર્થ છે. પરંતુ આવતીકાલે સવારે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી બહાર જ્યારે તેઓ આવશે ત્યારે મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે તેમને વધાવવા માટે ઊભા છે. જીતના જશ્નની તૈયારી ચાલી રહી છે. ચૈતર વસાવાના બહાર જેલ બહાર આવવાને લઈને જશ્નની તૈયારીઓ પણ ચાલી રહી છે.
ત્યારે હવે chaitar vasava આગામી દિવસોમાં શું નવા જૂની કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navjivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.